બોલો અલખ રામદેવજી મહારાજ
જય.
સર્વ બાબારી ગ્રુપના મહાનુભાવો, સંતો, મહાપુરુષો, સતી સતી, સર્વ સ્વયંસેવકો તથા ભાવિક ભક્તોને શ્રી રામરોટી અન્નક્ષેત્ર આશ્રમ નકલંકધામ નાની વતી રણછોડદાસના સર્વને ખૂબ નમન. બીજું કે આજે બાબારી ગ્રુપ તરફથી આ આશ્રમની અંદર અઢાર મણ ઘઉં, અઠ્યાવીસ કિલો કોરી ચા, સાત મણ મોરસ, એક તેલનો ડબ્બો, એક પાંચ લીટર તેલનું ડબલું તથા સાડા પાંચ કિલો મરચું આટલું બાબારી ગ્રુપ દ્વારા શ્રી રામરોટી અન્નક્ષેત્ર આશ્રમમાં રામદેવજી મહારાજના સાનિધ્યની અંદર અર્પણ કરવામાં આવે છે. તો બોલો અલખ રામદેવજી મહારાજ કી, કૃષ્ણ કનૈયા,
આજ કી જય, લાલ કી જય,
ભગવતી અન્નપૂર્ણા માત કી જય હો, જય હો.
કી જય. જય બાબારી, જય અલખધણી. આ બાબારી ગ્રુપ તરફથી આ ખવાડો મળેલો છે. જુનાગઢ કરસલિયા, કરસલિયા ગામ, જુનાગઢ, પછી રાજકોટ, જામનગર, ટોટલી ગામ, એટલે બે હજાર મણ ખવાડો તો ખાલી આપણે માલધારી કેમ્પે ઉતાર્યો. પચાસ મણ ઘઉં આડેલ ઉતાર્યા, માંડવા એક સો પચીસ મણ ઘઉં, પચાસ મણ ખાંડ ઉતારી. અને રણછોડ બાપુના આશ્રમે આપણે એટલું બધું દઈ શક્યા નથી, પણ જે શક્તિ ભક્તિ તો ત્રણ કટ્ટા ખાંડ છે, પછી મણ જેવી સા છે અને ખાંડના કટ્ટા કેટલા હાથ છે, હાથ કટ્ટા ઘઉંના છે અને આ મરચું છે અને આ એક તેલનો ડબ્બો છે અને એક ડબલું પાંચ લીટરનું, અને આ છૂટી મોરસ આવી. તો બાબારી ગ્રુપ તરફથી સેવકોને સેવા સારી છે અને આવીને આવી સેવા કરજો. જય બાબારી, જય અલખધણી.